આદમ આવનારા, બીજી વાર આવનાર ખ્રિસ્તને દર્શાવે છે. ત્યારે આદમની પત્ની હવા કોને દર્શાવે છે? સ્વાભાવિક રીતે હવા બીજા આવનાર ખ્રિસ્તની પત્નીને દર્શાવે છે. ત્યારે હવાએ કઈ ભૂમિકા નિભાવવી જોઈએ? અને તે માણસે પોતાની પત્નીનું નામ હવા એટલે સજીવ પાડ્યું, કેમ કે તે સર્વ સજીવની માં હતી. માત્ર પરમેશ્વર જ જીવન આપી શકે છે અને હવા નામનો અર્થ સજીવ છે. બીજા શબ્દોમાં કહીએ તો જીવન. એવું એટલે છે કેમ કે માનવજાતિ હવાના દ્વારા, જે છેલ્લા દિવસોમાં પ્રગટ થશે, અનંત જીવન પ્રાપ્ત કરશે. ખ્રિસ્ત આનસાંગહોંગે આપણને શીખવ્યું કે અંતિમ હવા, જે પવિત્ર આત્માના યુગમાં ખ્રિસ્તની પત્ની તરીકે પ્રગટ થાય છે, માતા પરમેશ્વરને દર્શાવે છે. છઠ્ઠા દિવસે પરમેશ્વરે ગ્રામ્ય પશુઓ અને બધા જીવજંતુઓને બનાવ્યા અને અંતમાં આદમ તથા હવાને બનાવ્યા. આ આદમ અને હવાના વિષયમાં ભવિષ્યવાણીની વ્યાખ્યા કરીએ તો આદમ આવનાર ઈસુને દર્શાવે છે. પહેલો આદમ પૃથ્વીથી છે અને અંતિમ આદમ સ્વર્ગથી છે. પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન સત્તરમાં અંતિમ આદમ અને અંતિમ હવાને આત્મા અને કન્યા કહ્યા છે. ખ્રિસ્ત આનસાંગહોંગે આપણને શીખવ્યું કે આદમ અને હવા, જેમને સાબ્બાથની ઠીક પહેલા બનાવવામાં આવ્યા હતા અને તેમને બધા પ્રાણીઓ પર શાસન કરવાનો અધિકાર મળ્યો હતો, આત્મા અને કન્યા વિશે ભવિષ્યવાણીનું કામ કરે છે. આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે, આવો. અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે. ઉપરની ભવિષ્યવાણી બતાવે છે કે ઈસુ જે એક હજાર નવસો વર્ષ પહેલા આવ્યા, સંસારના અંતમાં બીજી વાર શરીરમાં થઈને આવશે અને તે બધા પ્રાણીઓનું માર્ગદર્શન કરશે. ખ્રિસ્ત આન સાંગહોંગે આપણને શીખવ્યું કે જે સંતોનો ઉદ્ધાર થશે તે પ્રાણીઓ છે અને આત્મા અને કન્યા જે ઉદ્ધારકર્તાઓ છે, આદમ અને હવા છે. બીજા શબ્દોમાં, અંતિમ હવા સ્વર્ગીય માતા છે, જે આપણી ઉદ્ધારકર્તા છે.
પરમેશ્વરે અંતિમ સમય માટે જીવંત પ્રાણીઓ, જાનવરો, જંગલી પ્રાણીઓ અને આદમ અને હવાને બનાવ્યા. આદમ આવનારની એંધાણીરૂપ હતો. અંતિમ આદમ અને હવા આત્મા અને કન્યાને દર્શાવે છે. છેલ્લા દિવસે આત્મા અને કન્યા પ્રગટ થશે અને બધા પ્રાણીઓનું નેતૃત્વ કરશે. કૃપયા આત્મા અને કન્યા, આદમ અને હવા, જે પવિત્ર આત્માના છેલ્લા યુગમાં પ્રગટ થયા છે, તેમના તરફથી જીવનનું જળ ગ્રહણ કરો અને અનંત જીવનના આશીષનો આનંદ લો.